અભિલાષ ચેરિટેબલ ટ્રસ્ટ દ્વારા બાગબાન દીકરીનું ઘર વૃદ્ધાશ્રમનું લોકાર્પણ કરવામાં આવ્યું હતું. પાદરાના માસા રોડથી ગજેરા તરફ જતા શિવ રેસિડેન્સીમાં અભિલાષા ચેરિટેબલ ટ્રસ્ટ વડોદરાના મીનાબેન વાઘેલા દ્વારા બાગબાન દીકરીઓનું ઘર વૃદ્ધાશ્રમનું નિર્માણ કરવામાં આવ્યું છે. ત્યારે આજે આ વૃદ્ધાશ્રમનું લોકાર્પણ પરમ પૂજ્ય માર્ગ્ય સ્મિત સ્વામીજીના હસ્તે રિબિન કાપીને કરવામાં આવ્યું હતું. આશ્રય સમાજમાં એવા જરૂરિયાતમંદ વરિષ્ઠ નાગરિકો છે જેમને કુટુંબમાંથી ત્યજી દેવામાં આવે છે અથવા એકલા પડી ગયેલા છે. તેમના માથે જીવનના અંતિમ તબક્કામાં છાપરું નથી કે કુટુંબીજનોનો સેવા સાથ નથી, જે તિરસ્કૃત થયેલ છે તેવા લોકોને માન સન્માનથી સંપૂર્ણ સુરક્ષા સાથે રહેવા માટે આશરો મળે અને તે માટેના શુભ આશયથી વૃદ્ધાશ્રમનું નિર્માણ કરવામાં આવેલ છે. આ વૃદ્ધાશ્રમમાં વડીલોને આશરો મળવાની સાથે સાથે તેઓની મેડિકલ સારવાર પણ વિનામૂલ્યે કરવામાં આવશે. આમંત્રિત મહેમાનોનું સ્ટેજ પર તેઓનું સ્વાગત પણ કરવામાં આવ્યું હતું. તેમજ આમંત્રિત મહેમાનોના હસ્તે દીપ પ્રાગટ્ય કરી કાર્યક્રમની શરૂઆત કરવામાં આવી હતી. હી ડાન્સ એકેડમીની દીકરીઓ દ્વારા ડાન્સ ગીત દ્વારા મહેમાનોનું સ્વાગત કરવામાં આવ્યું હતું. ત્યારબાદ આમંત્રિત મહેમાનો તેમજ દાતાશ્રીઓનું સન્માન બુકે પુષ્પગુચ્છ દ્વારા કરવામાં આવ્યું હતું. આમંત્રિત મહેમાનોએ પ્રાસંગિક પ્રવચન આપ્યું હતું. અભિલાષા ચેરિટેબલ ટ્રસ્ટના મીનાબેન વાઘેલા દ્વારા આવેલ મહેમાનો, દાતાઓનો આભાર વ્યક્ત કરવામાં આવ્યો હતો.
હલો, હું મીના વાઘેલા, અભિલાષા ચેરિટેબલ ટ્રસ્ટી અને અભિલાષા સ્પેશિયલ સ્કૂલ પ્રિન્સિપલ. અને અભિલાષા ચેરિટેબલ ટ્રસ્ટ દ્વારા ઘણા એવા કાર્યો થતા જ હોય છે સેવાના, પણ એક નવું બીડું ઉઠાવ્યું છે, બાગબાન દીકરીનું ઘર. આજે વૃદ્ધાશ્રમનું આજે ઉદ્ઘાટન હતું અને અમારા બધા શુભેચ્છકો અને મારા જે બધા મહાનુભાવો અહીંયા આમંત્રિત થયા છે એમનો પણ હું આભાર માનીશ, અને મને જે લોકોએ દાતાશ્રીઓએ પણ સેવા આપી છે એમનો પણ હું ખૂબ ખૂબ આભાર માનીશ કે મારી આવી સારી સેવા કાર્યમાં એ પણ સહભાગી થયા અને મને મદદ કરે છે, તો મને પ્રોત્સાહન મળતું રહેશે. એવી જ હું આશા રાખું છું કે આવી હંમેશા મને સેવાઓ આપતા રહેજો, તો હું બીજાની સેવાઓ કરીશ એવી હું આશા રાખું છું અને મારી વાણીને વિરામ આપું છું.
સ્વામીજી, આજે આજનો જે પ્રસંગ છે એ પ્રસંગ વિશે તમે શું કહેશો?
આજનો પ્રસંગ એટલે વૃદ્ધા વૃદ્ધાશ્રમનો આરંભ. ગજેરા ગામમાં બાગબાન નામનો એક આશ્રમનો આજે આરંભ થયો છે. આ સંસ્થાના મુખ્ય પ્રણેતા એટલે મીનાબેન વાઘેલા, એની એક સંસ્થા વડોદરામાં મંદબુદ્ધિના બાળકોની સ્કૂલ ચલાવે છે. એ અનુભવના પરિપ્રેક્ષમાં આ નવા પ્રકારનું અમારું એક આયામ છે. વૃદ્ધોને એક આશરો અને પોતાના પરિવારનો કોઈ પૂર્વગ્રહ છોડીને એક નવી જગ્યામાં, નવા અવકાશમાં માં મીનાબેનના છત્રછાયામાં પોતાનો જીવનનો અંતિમ શ્વાસ લે પોતે કુશળ મંગળ રહે, એનું આયુષ્ય વધે, પૂર્વગ્રહ ભૂલીને સમાજ કે પરિવારના મુક્ત વાતાવરણથી અહીંયા આવે. અમે વિશ્વાસ આપીએ છીએ કે અહીંયા આવેલો એના વર્ષો જૂના નિરાશા અને નિરાધારતાનો એક આશરો બને એ બાગબાન સંસ્થાને હું આશીર્વાદ આપું છું. મીનાબેન માટે કૃતજ્ઞ ભાવે પ્રણામ કરું છું. આ કાર્ય એક છોકરી થઈને આટલું સાહસ કર્યું છે. અંતરને ઘણા બધા અવરોધોની વચ્ચે પણ આજે એ પ્રકલ્પ શરૂ થયો છે, એની હું ખુશી વ્યક્ત કરું છું. સ્વામી માર્ગ્યસ્મિત, વડોદરા.